રાજ્યમાં કોરોનાની મહામારીની વચ્ચે અનેક ધંધા ઉદ્યોગોને ફરીથી શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી છે. કોરોના ગાઈડલાઈન સાથે અનેક ધંધા રોજગાર ફરી શરૂ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી સ્પાના વ્યવસાયને શરૂ કરવાની મંજૂરી આપવામાં નથી આવી. ત્યારે સ્પા સંચાલકો દ્વારા સ્પા શરૂ કરવાની મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરી. આપને જણાવીએ કે કોરોના મહામારીના કારણે છેલ્લા ઘણા સમયથી સ્પાનો વ્યવસાય બંધ છે. આથી સ્પાના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોની હાલત કફોડી બની છે. સંચાલકોની સાથે આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો પણ હાલ આર્થિક સંકળામણનો અનુભવ કરી રહ્યા છે.
હાલની તકમાં બી અમારે ત્યાંથી કોઈ પણ સ્ટાફ બાબતે હોય કે કસ્ટમર બાબતે હોય, અમે કોઈ પણ અત્યારની હાલની તકમાં પણ કોરોનાને લીધે કોઈ પણ હેરાન થયેલું નથી, બરાબર. તો અમે એટલી માંગણી કરીએ છીએ કે અમને હાલની તકમાં અત્યારે એકવાર અમને છૂટ આપો, બરાબર. અમે બધા તકલીફમાં છીએ, બધા સ્ટાફ મેમ્બર્સ તકલીફમાં છે, બધા ઓનર્સ તકલીફમાં છે, બરાબર. ત્રણ મહિનાથી બધું બંધ છે અમારે, બરાબર. અમારે કોઈ ભાડામાં બી માફ નથી કરતું, નથી જીઈબીમાં માફ કરતું. અમારી અંદર ટોટલ દોઢસો જેટલા મતલબ કે માણસો છે જે બધા કામ કરે છે. Rajkot માં દોઢસો સ્પા છે, પર સ્પા દીઠ એકથી પાંચથી છ જણા પર સ્પા દીઠ કામ કરે છે. પાંચ હજારથી છ હજાર ફેમિલી અમારી ઉપર નભે છે, બરાબર. બધાને ખૂબ જ તકલીફ છે અત્યારે, કોઈ પણને ખાવા બાબતે પણ બધાને પ્રોબ્લેમ પડે છે.
સ્પા એસોસિએશનથી તમામ સ્પા ઓનર્સને એવી માંગણી છે કે હાલ ત્રણ મહિનાથી અમારા રોજી રોજગારી બધું બંધ છે અને અમારા ધંધા ઉપર પાંચથી છ હજાર ફેમિલી અત્યારે નિર્ભર છે, એટલે એના માટે અમારો ધંધો રીઓપન કરી આપવામાં આવે. સરકારની જે પણ એસઓપી હશે એનું ચુસ્તપણે પાલન કરી અને અમારો જે ધંધો રોજગાર છે એની ઉપર છે. અમારા ભાડા, ટેક્સ, અમારા ઘરના હપ્તા, લાઇટ બિલ બધું ચડી ગયું છે. અત્યારે બહુ મોટી મુસીબતથી અમે લડી રહ્યા છીએ.